કેરળમાં આરએસએસ અને બીજેપીના કાર્યકર્તાઓના મકાનમાં આગ લગાવવા સહિતની હિંસામાં બે લોકોના મોત થતા ભરૂચ આરએસએસ અને બીજેપીએ રાષ્ટ્રપતિને ઉદ્દેશી જિલ્લા સમહર્તાને આવેદનપત્ર આપી કેરળ રાજ્યમાં બનેલ હિંસક માહોલને શાંત કરવા ઉપરાંત કસૂરવારો સામે કડક પગલાં ભરવાની માંગ ઉચ્ચારવામાં આવી હતી. ભાજપના પ્રદેશ મહામંત્રી ભરતસિંહ પરમાર, જિલ્લા પ્રમુખ યોગેશ પટેલ, ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ, આરએસએસના બળદેવ પ્રજાપતિ સહિત સ્વયંસેવકો અને કાર્યકરોએ કેરળમાં થયેલી હિંસાના પગલે રાષ્ટ્રપતિને ઉદ્દેશી આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ કેરળમાં માર્ક્સવાદીઓ દ્વારા થતી હિંસાઓનો એક દર્દનાક ઇતિહાસ છે. કેરળમાં એલડીએફની સરકાર સત્તા પર આવ્યા બાદ હિંસાઓ ઓર ભડકી છે. પાલઘાટ જિલ્લાના કંજીકોડે વિસ્તારમાં આરએસએસ અને બીજેપીના કાર્યકર્તાઓના મકાન પર હુમલો કરી આગ લગાડવામાં આવી હતી, જેમાં વિમલા દેવી નામની એક મહિલા કાર્યકર્તા ગંભીર રીતે સળગી જતા મૃત્યુ પામી હતી. આવેદનમાં કેરળના હિંસક હુમલાઓમાં સૌથી વધુ નિર્ધન પરિવારો, મજૂરો, દલિતો અને ઓબીસી વર્ગ શિકાર બની રહ્યો હોવાનો દાવો પણ તેમણે કર્યો હતો. હુમલાના ભોગ બનનારાઓ ફરિયાદ કરવા જતા તેમની ધરપકડ કરાઈ છે, જેના વિરોધ સામે કેરળમાં વધતી જતી હિંસાઓને રોકવા થતા કસૂરવારો સામે કડકમાં કડક પગલાં લેવાની માંગ ઉઠવા પામી છે.
કેરાલા આમ તો દેવભૂમિ ગણાતી હતી, પરંતુ આજે આપણે જાણીએ છીએ કે તે હત્યારાઓની ભૂમિ ગણાતી હોય એવું વાતાવરણ સર્જાઈ રહ્યું છે. આમ તો માર્ક્સવાદી કમ્યુનિસ્ટ પાર્ટીને ઓગણીસો ચાલીસથી અથવા ઓગણીસો અડતાલીસથી આવા કાર્યકર્તાઓની હત્યા કરવાનું ચાલુ કર્યું. ઓગણીસો અડતાલીસમાં આવા એક ટેલરની દુકાનમાં જઈ બધા બજારની વચ્ચે આવા કાર્યકર્તાની હત્યા થઈ. એ હત્યાઓ પહેલાં ઓછી હતી, પણ છેલ્લા ત્રણ ચાર દાયકાથી એટલે ઓગણીસો ઓગણસિત્તેર સિત્તેરથી આ હત્યાઓમાં ખૂબ જ વધારો થયો છે. અને હિન્દુત્વવાદી જે આ કામ કરનારા જે લોકો છે એમને ડર ઊભો થાય અને રાજ્યમાં અરાજકતા પેદા થાય એવું વાતાવરણ આજે દેખાઈ રહ્યું છે. આમ તો લોકોને બહારથી શાંત દેખાતું રાજ્ય કહેવાતું આવું કેરાલા રાજ્ય આજે આપણે જાણીએ છીએ કે છેલ્લા થોડા દિવસોમાં જ બસો પચાસથી વધુ કાર્યકર્તાઓની હત્યા થઈ છે. અને આજે ઓગણીસો ત્રાણું ચોરાણું પછી વર્ષે દસથી બાર પંદર કાર્યકર્તાઓની બધાની વચ્ચે જ હત્યા કરવામાં આવતી હોય છે. કોઈના ધડ કાપીને એના ઘેર મોકલવામાં આવે છે. એક શિક્ષકની તો ક્લાસમાં જ નાના નાના વિદ્યાર્થીઓની સામે પણ હત્યા થઈ. એવી રીતે આખા રાજ્યમાં આવા આવા લોકો દ્વારા, કમ્યુનિસ્ટ માર્ક્સવાદીના ગુંડાઓ દ્વારા આ જે હત્યાઓ થઈ રહી છે એ અટકાવવા માટે આખા દેશમાં, આખા ભારત દેશમાં દરેક જગ્યાએ જાગૃત નાગરિક સંઘ અથવા જુદા જુદા નામે માનનીય કલેક્ટરશ્રીને તેમજ રાષ્ટ્રપતિશ્રીને આવા આવેદન આપી આવી હત્યાઓનો આપણે વિરોધ કરીએ છીએ અને આવી હત્યાઓ ના થાય એવું આવેદન પત્ર આપણે માનનીય કલેક્ટરશ્રીને આપીએ છીએ.
અવી સૈયદનો રિપોર્ટ, ભરૂચ.